અનાથોની માતાનું તીર્થધામ ખંભોળજમાં નાતાલ પર્વની ઉજવણી કરવામાં આવી. આણંદના ખંભોળજ ગામે 24 ડિસેમ્બર રાત્રે 10:30 કલાકે મહાયજ્ઞ અર્પણ કરવામાં આવ્યો. ફાધર ગોલ્ડન દ્વારા ત્યારબાદ નાતાલ પર્વની શુભેચ્છાઓ પાઠવવામાં આવી. તરત જ કેકનું વિતરણ ધર્મજનોમાં કરવામાં આવ્યું. રાજુભાઈ, કમલેશભાઈ, સુનિલભાઈ, સંદીપભાઈ, સંજયભાઈ દ્વારા સહયોગ આપવામાં આવ્યો. ભક્તો સરઘસ સાથે ગભાણ તરફ વળ્યા. સભાપુરોહિત ફાધર ફ્રાન્સિસ રેક્સ દ્વારા બાળ ઈસુ સ્ટેચ્યુ ગભાણમાં મૂકવામાં આવ્યો. ત્યારબાદ તેમની ખુશીમાં રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગરબાના તાલે સૌ નાચી ઉઠ્યા. 25 ડિસેમ્બરના રોજ 8:30 કલાકે ભવ્ય ખ્રિસ્ત યજ્ઞ સભા પુરોહિત રેવ ફાધર ફ્રાન્સિસ દ્વારા અર્પણ કરવામાં આવ્યો. સૌને નાતાલની શુભેચ્છા પાઠવવામાં આવી. કેકનું વિતરણ કરવામાં આવ્યું. નાતાલની તૈયારીમાં મદદરૂપ બનનાર તમામ સભાસદોનો પેરિસ કાઉન્સિલના પ્રમુખ શૈલેષ વાણિયા શૈલે હૃદયપૂર્વક આભાર માન્યો. સભાપુરોહિત દ્વારા દરેકના જીવનમાં બાળ ઈસુ ક્ષમા, પ્રેમ, આનંદ, શાંતિ લાવે તેવા આશીર્વાદ આપ્યા હતા. Rev Father Golden, Rev Father Francis Rex, સિસ્ટરો તથા ધર્મ સેવા સમિતિ દ્વારા સર્વને નાતાલ પર્વની શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. રિપોર્ટ દિલીપભાઈ પટેલ, ઓડ, આણંદ. આવા તાજા સમાચાર જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.